નમસ્કાર મિત્રો, પ્રકાશ જાહલિયાજ ઇંગ્લિશ એકેડેમીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 9 સંસ્કૃત વિદ્યાસ્થાનમ એનો ભાગ 2 જોવાનો છે. મિત્રો, ભાગ 1માં આપણે વલભી વિદ્યાસ્થાનમ એટલે કે વલભી વિદ્યાપીઠ જોઈ લીધું હતું. એમાં જો આપ આ વિડીયો ના જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, સાથે સાથે અન્ય વિડીયોની પણ લિંક આપેલી છે. આપ ચાહો તો એ લિંક પર ક્લિક કરી અને આપ જે તે વિડીયો જોઈ શકો છો.
Open your YouTube. Now search for Prakash Jahaliya's English Academy.
આજે મિત્રો આપણે વલભી વિદ્યાપીઠ એનો ભાગ 2 જોઈએ તો ખ્રિસ્તસ્ય પંચમ્યા શતાબ્દામ ઇદમ ઉપનગરમ મૈત્રકાણમ રાજધાની આસીત. મૈત્રકાણમ વ્યવસ્થાનુસારમ અધ્યયનસ્ય સમાપ્ત્ય અનંતરમ વાદસભાયામ શાસ્ત્રાર્થ ભવતિ સ્મ. શાસ્ત્રાર્થે વિભિન્નાનાં મતમતાંતરાણાં ખંડન મંડન પૂર્વકમ વિમર્શઃ ભવતિ સ્મ. અનેકસ્મૈ વિજયી જનાય રાજા પારિતોષિક રૂપેણ ભૂમિ અયચ્છત. કદાચિત વિજયી જનાનાં નામાની વિદ્યાપીઠસ્ય દ્વારે ઉટ્ટેકિતાની અભવન. શબ્દાર્થ જોઈએ. ઇદમ ઉપનગરમ, અહીંયા સંધિ છૂટી પડશે. ઇદમ પ્લસ ઉપનગરમ એટલે કે આ ઉપનગર, મૈત્રકાણમ એટલે મૈત્રકો રાજાઓનું, વ્યવસ્થાનુસારમ એટલે વ્યવસ્થા અનુસાર, સમાપ્ત્ય અનંતરમ એટલે કે સમાપ્તિ પ્લસ અનંતરમ સમાપ્તિ પછી, વાદ સભાયામ એટલે કે ચર્ચા સભામાં, શાસ્ત્રાર્થે શાસ્ત્રોના અર્થમાં ચર્ચા, મત મતાંતરાણામ એટલે કે મત મતાંતરોનું, વિમર્શ એટલે વિચાર, અનેકસ્મે એટલે અનેકને, અયચ્છત એટલે આપી, દ્વારે એટલે દરવાજામાં, ઉત્કીટાની એટલે કોતરાયેલા, અભવન એટલે આવતા. ભાષાંતર જોઈએ મિત્રો તો ખ્રિસ્તસ્ય પંચમ્યા શતાબ્દામ એટલે કે ઈસુ ખ્રિસ્તની પાંચમી સદીમાં ઇદમ ઉપનગરમ એટલે કે આ ઉપનગર મૈત્રકાણમ રાજધાની આસીત એટલે કે મૈત્રક રાજાઓની રાજધાની હતી. મૈત્રકાણમ વ્યવસ્થા અનુસાર એટલે કે મૈત્રક રાજાઓની વ્યવસ્થા અનુસાર અધ્યયનસ્ય સમાપ્તિ અનંતરમ એટલે કે અધ્યયનની સમાપ્તિ પછી વાદસભાયામ એટલે કે ચર્ચા સભામાં શાસ્ત્રાર્થ ભવતી સ્મ એટલે કે શાસ્ત્રાર્થ થતો, શાસ્ત્રાર્થે વિભિન્નાનામ, હવે આ શાસ્ત્રાર્થમાં અલગ અલગ મત મતાંતરાણામ મત મતાંતરોનું ખંડન મંડનપૂર્વક એટલે કે ખંડન મંડનપૂર્વક વિમર્શ ભવતિ સ્મ એટલે કે વિચાર થતો. અનેકસ્મે વિજયી જનાય, અનેકસ્મે એટલે કે ઘણા બધા, વિજયી જનાય એટલે કે વિજેતા લોકોને રાજા પારિતોષિક રૂપેણ એટલે કે ઇનામ રૂપે ભૂમિ અયચ્છત એટલે ભૂમિ આપતા. કદાચિત અને કેટલીક વાર વિજયી જનાયમ નામાની વિજયી લોકોના નામ વિદ્યાપીઠસ્ય દ્વારે વિદ્યાપીઠના દ્વારે અથવા તો દરવાજામાં ઉત્કેતાની અભવન એટલે કે કંડારવામાં આવતા અથવા તો કોતરાયેલા હોતા. ભાષાંતર જોઈએ હવે કે ઈસુ ખ્રિસ્તની 5મી સદીમાં આ ઉપનગર મૈત્રક રાજાઓનું પાટનગર હતું. મૈત્રકોની વ્યવસ્થા પ્રમાણે અધ્યયનની સમાપ્તિ પછી ચર્ચા સભામાં શાસ્ત્રાર્થ થતો. અનેક વિજેતાઓને રાજા ઉપહાર તરીકે જમીન આપતા. ક્યારેક વિજયી વ્યક્તિઓના નામ વિદ્યાપીઠના દ્વાર ઉપર કોતરવામાં આવતા. ખ્રિસ્તસ્ય પૂર્વઃ પ્રાયઃ પંચમ શતાબ્દાં ભગવતઃ મહાવીરસ્ય જન્મ અભવત. તસ્મિન કાલે ભગવતા મહાવીરેણ યઃ ઉપદેશ પ્રદત્તઃ સઃ આગમ નામ્ના પ્રસિદ્ધઃ વર્તતે. અયમ આગમઃ વર્ષપંચશતં યાવત મૌખિક પરંપરાયામ સુરક્ષિતઃ આસીત. શબ્દાર્થ જોઈએ તો પ્રાયઃ એટલે કે ઘણું કરીને, ભગવતઃ એટલે ભગવાન, અભવત એટલે થયા, તસ્મિન એટલે તે, યહ સહ, યહ એટલે જે અને સ એટલે તે, પ્રદત્ત એટલે આપેલો, વર્તતે એટલે છે, અયમ એટલે આ, વર્ષ પંચશતમ એટલે 500, પંચ એટલે પાંચ, શતમ એટલે 100 અને વર્ષ એટલે વર્ષ, એટલે કે 500 વર્ષ, યાવત એટલે સુધી, મૌખિક પરંપરાયા એટલે કે મૌખિક પરંપરામાં, આસિત એટલે હતો. ભાષાંતર જોઈએ તો ખ્રિસ્તસ્ય પૂર્વ એટલે કે ઈસુ ખ્રિસ્તની પહેલાં, પ્રાયઃ ઘણું કરીને, પંચમ શતાબ્દામ એટલે પાંચમી સદીમાં, ભગવતઃ મહાવીરસ્ય જન્મ અભવત એટલે કે ભગવાન મહાવીરનો જન્મ થયો. તસ્મિન કાલે એટલે તે સમયે, ભગવતા મહાવીરેણ એટલે કે ભગવાન મહાવીરે, યહ ઉપદેશ પ્રદત્ત, યહ એટલે જે, ઉપદેશ પ્રદત્ત એટલે આપેલો, સ એટલે તે, આગમ નામના એટલે કે આગમ નામથી પ્રસિદ્ધ વર્તતે એટલે પ્રસિદ્ધ છે. અયમ આગમ એટલે કે આ આગમ, વર્ષ પંચશતમ એટલે કે 500 વર્ષ, યાવત એટલે સુધી, મૌખિક પરંપરાયા એટલે કે મૌખિક પરંપરામાં, સુરક્ષિત આસીત એટલે કે સુરક્ષિત હતો. અનુવાદ જોઈએ આપણે તો ઈસુ ખ્રિસ્ત પૂર્વે ઘણું કરીને પાંચમી સદીમાં ભગવાન મહાવીરનો જન્મ થયો. તે સમયે ભગવાન મહાવીરે જે ઉપદેશ આપ્યો હતો તે આગમ નામે જાણીતો છે. આ આગમ 500 વર્ષ સુધી મૌખિક પરંપરા રૂપે સુરક્ષિત હતો.
એવં હિ શ્રૂયતે યત ખ્રિસ્તસ્ય તૃતીયાं શતાબ્દ્યાं નાગાર્જુન નામ્ના પ્રસિદ્ધસ્ય વિદુષઃ અધ્યક્ષતાયાम् એકં જૈનસાધૂનાં સમિતિ મિલિતા. અસ્યામ આગમગ્રંથાનાં લેખનસ્ય પ્રસ્તાવો અભવत्. અત્ર લેખબદ્ધવાણી વલભીવાચના નામ્ના પ્રસિદ્ધ જાતા. શબ્દાર્થ જોઈએ. એવમ હિ એટલે ખરેખર, શ્રૂયતે એટલે સંભળાય છે, યત એટલે કે, તૃતીયામ એટલે ત્રીજી, વિદુષઃ એટલે વિદ્વાન, અધ્યક્ષતાયામ એટલે અધ્યક્ષતામાં, મિલિતા એટલે મળી હતી, અશ્યામ એટલે આ એટલે કે સભામાં, લેખનસ્ય એટલે લેખનનો, પ્રસ્તાવો અભવત એટલે પ્રસ્તાવ વત્તા અભવત એટલે કે પ્રસ્તાવ થયો, અત્ર એટલે અહીં, નામના એટલે નામથી અને જાતા એટલે થઈ. ભાષાંતર જોઈએ. એવમ હિ શ્રૂયત એટલે કે ખરેખર એવું સંભળાય છે કે, યત એટલે કે, ખ્રિસ્તસ્ય તૃતીયામ શતાબ્દામ એટલે ખ્રિસ્તની ત્રીજી સદીમાં, નાગાર્જુન નામના પ્રસિદ્ધ વિદુષઃ પ્રસિદ્ધ વિદ્વાનનો, અધ્યક્ષતાયામ વિદ્વાનની અધ્યક્ષતામાં, એકામ એટલે એક, જૈન સાધુનામ એટલે કે જૈન સાધુઓની સમિતિ, મિલિતા એટલે સમિતિ મળી, અશ્યામ એટલે કે એમાં એટલે અથવા તો આ સભામાં, આગમ ગ્રંથાનામ આગમ ગ્રંથોનો, લેખનસ્ય પ્રસ્તાવો અભવત એટલે કે લેખનનો પ્રસ્તાવ થયો. અત્ર લેખબદ્ધ વાણી વલભી વાચના નામના પ્રસિદ્ધા જાતા અને આ જે લેખનબદ્ધ વાણી થઈ એને વલભી વાચના નામના પ્રસિદ્ધ થઈ. અનુવાદ જોઈએ આપણે તો અહીં ખરેખર એવું સંભળાય છે કે ઈસુ ખ્રિસ્તની ચોથી સદીમાં નાગાર્જુન નામના પ્રસિદ્ધ વિદ્વાનની અધ્યક્ષતામાં જૈન સાધુઓની એક સભા મળી હતી. એ સભામાં આગમ ગ્રંથોનું લેખન કરવાનો પ્રસ્તાવ થયો. અહીં લેખનબદ્ધ થયેલી વાણી એ વલભી વાચના નામે પ્રખ્યાત થઈ. આગળ જોઈએ તો કે ખ્રિસ્તસ્ય નવમ્યા શતાબ્દાં વલભીનગરસ્ય વિનાશઃ અભવતઃ, પરંતુ તસ્ય અવશેષાः અદ્યાપि તસ્ય સમૃદ્ધિં સૂચયતિ. એવં ભારતસ્ય પ્રાચીનેષુ વિદ્યાકેન્દ્રેષુ વલભી એકતમम् આસીત, ઇતિહાસે ચ અદ્યાપि વર્તતે. શબ્દાર્થ જોઈએ તો નવમ્યા એટલે નવમી, શતાબ્દામ એટલે સદીમાં, અભવત એટલે થયો, તસ્ય એટલે તેનો, અદ્યાપી એટલે આજે પણ, સૂચયંતી એટલે સૂચવે છે, એવમ એટલે જ, પ્રાચીનેષુ એટલે કે પ્રાચીન, વિદ્યા કેન્દ્રેષુ એટલે કે વિદ્યા કેન્દ્રોમાં અથવા તો વિદ્યાધામોમાં, ચ એટલે અને, વર્તતે એટલે છે. ભાષાંતર જોઈએ તો ખ્રિસ્તસ્ય નવમ્યા શતાબ્દામ એટલે કે ઈસુ ખ્રિસ્તની નવમી સદીમાં વલભીનગરસ્ય વિનાશઃ અભવત, વલભી નગરીનો વિનાશ થયો. પરંતુ તસ્ય અવશેષા, પરંતુ તેના, તસ્ય એટલે તેના, અવશેષા એટલે અવશેષો, અદ્યાપી એટલે અદ્ય વત્તા અપી એટલે આજે પણ, તસ્ય સમૃદ્ધિ એટલે કે તેની સમૃદ્ધિ અથવા તો જાહોજલાલી, સૂચયંતી એટલે સૂચવે છે. એવં ભારતસ્ય પ્રાચીનેષુ વિદ્યાકેન્દ્રેષુ, આમ ભારતના પ્રાચીન વિદ્યા કેન્દ્રોમાં વલભી એકતમમ આસીત એટલે કે એક હતું. ઇતિહાસે ચ અદ્યાપી વર્તતે અને ઇતિહાસમાં અદ્યાપી એટલે આજે પણ, વર્તતે એટલે છે. ભાષાંતર જોઈએ આપણે તો ખ્રિસ્તની નવમી સદીમાં વલભીનગરનો વિનાશ થયો, પરંતુ તેના અવશેષો આજે પણ તેની સમૃદ્ધિ સૂચવે છે. આ રીતે ભારતના પ્રાચીન વિદ્યા કેન્દ્રોમાં વલભી એક હતું અને ઇતિહાસમાં આજે પણ છે. મિત્રો, અહીંયા આપણે ગદ્ય 4 વલભી વિદ્યાસ્થાનમ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું ત્યારે સંસ્કૃતનો પાઠ 5 લઈને આવીશું. Till there take care and bye bye. અને હા મિત્રો, જો આપે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી કરી અને આ ચેનલ પર ઉપલબ્ધ તમામે તમામ વીડિયો આપના સુધી ઝડપથી પહોંચી શકે. જય હિન્દ, જય ભારત.